ગુજરાતમાં ભાજપે સદસ્યતા અભિયાન શરૂ કર્યું છે, પણ મોડો પ્રતિસાદ મળ્યો છે. 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે, તેમ છતાંય સભ્યપદ માટે ભાજપે અવનવા અખતરા અજમાવવા પડી રહ્યા છે અને આમ છતાંય સભ્ય નોંધાતા નથી. કારણોસર હાઈકમાન્ડ ખૂબ જ નારાજ છે એવા સમાચાર વહેતા થયા છે ગાંધીનગરની ગલીઓમાં. ગાંધીનગરમાં સચિવાલયની બેઠક પણ સદસ્યતા અભિયાનના લીધે જ રદ કરવી પડી. પ્રજાના કામોને કોરાણે મૂકીને મંત્રીઓ સભ્ય નોંધણી માટે મત વિસ્તારમાં દોડ્યા છે અને આ જ કારણ છે કે સચિવાલયમાં મુલાકાતીઓ પણ રખડી પડ્યા છે. આ વખતે ભાજપનું સદસ્યતા અભિયાન વિવાદમાં રહ્યું છે, કેમ કે તલાટી, શિક્ષકો, પંચાયત, કોમ્પ્યુટર ઓપરેટરની ટાર્ગેટ પણ તેમને આપી દેવામાં આવ્યા છે અને આ ઉપરાંત શાળા કોલેજના વિદ્યાર્થીઓને પણ ટાર્ગેટ અપાયા છે. સભ્ય બનાવવા માટે 500ની ઓફર પણ કરવામાં આવી હતી. વચ્ચે એવા વિડીયો અને ઓડિયો પણ ખૂબ જ વાયરલ થયા હતા. ત્યારે અભિયાનની સમય અવધિ પૂર્ણ થવા આવી છે, ત્યારે 2 કરોડની વાતો તો બાજુ છે, પણ 50 લાખના પણ ફાફા હોય એવું લાગી રહ્યું છે. સદસ્યતા અભિયાનના શરૂઆતમાં એવી ડીંગો હાંકવામાં આવી હતી કે ઉત્તર પ્રદેશ કરતા ગુજરાતમાં ભાજપ વધુ સભ્યો નોંધાવીને બતાવશે, પરંતુ એવું કંઈ જ ન થયું અને 50 લાખનો આંકડો પણ પાર નથી થઈ શક્યો. ગુજરાતમાં ભાજપ સદસ્યતા અભિયાનને મોડો પ્રતિસાદ મળ્યો છે, ત્યારે દિલ્હી હાઈકમાન્ડે ગંભીર નોંધ લીધી છે અને આટલું જ નહીં, ભાજપ પ્રદેશના નેતાઓનો ઉધડો પણ લીધો છે. આ જોતા ભાજપના નેતાઓ તો ઠીક, મંત્રીઓ પણ મત વિસ્તારમાં દોડી ગયા છે. સાંસદથી લઈ ધારાસભ્ય સુધી પંચાયત પાલિકાના ચૂંટાયેલા સભ્યોને ટાર્ગેટ અપાયા છે. હાલ લોકો સરકારથી ભારે ભાર નારાજ છે, પ્રજાના કામો થતા નથી. આ જોતા ભાજપના નેતાઓ લોકો વચ્ચે જઈ શકતા નથી. ખુદ ભાજપના જ ગઢ સમાન વિસ્તારમાં ભાજપના સભ્ય બનતા નથી. ભાજપના નેતાઓ જ અંદરખાને કહી રહ્યા છે, જો 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું રાજ છે, જો પ્રજાના કામો કર્યા હોત તો કદાચ આ દશા ન થઈ હોત. એક સમયે લોકો સામે ચાલીને મિસકોલ કરી ભાજપના સભ્ય બનતા, હવે ચિત્ર કંઈક બદલાઈ ગયું છે. અત્યારે એકે ધારાસભ્ય, સાંસદ કે મંત્રી ખોખારો ખાઈને ટાર્ગેટ પૂર્ણ કર્યો છે તેમ કહી શકે તેવી અવસ્થામાં નથી અને એટલા માટે જ આ સદસ્યતા અભિયાનની ચર્ચા છે એ ચારેકોર થઈ રહી છે, કારણ કે આમના ટાર્ગેટ પૂરા નથી થતા. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.